નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. રૂપિયા છસો ને ચોરાસી પોઈન્ટ સત્તાણું લાખના ખર્ચે ગારિયાધારમાં નવા એસટી ડેપો વર્કશોપનું થશે નિર્માણ. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ગારિયાધારમાં બાંધવામાં આવનાર નવા એસટી ડેપો વર્કશોપનો ખાતમુહૂર્ત સમારોહ કાર્યક્રમ ગારિયાધાર ડેપો વર્કશોપ ખાતે યોજાયો હતો. આ નવા એસટી ડેપો વર્કશોપ છસો ને ચોરાસી પોઈન્ટ સત્તાણું લાખના ખર્ચે બાંધવામાં આવશે, એટલે કે છસો ને પંચ્યાસી લાખમાં ત્રણ હજાર ઓછા, આ ચોખ પાડીને કહું છું. રાજ્ય સરકાર તરફથી નિગમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન પેટે ફાળવાયેલ સહાય થકી ભાવનગર એસટી વિભાગના ગારિયાધારમાં રૂપિયા છસો ને ચોરાસી પોઈન્ટ સત્તાણું લાખના ખર્ચે બાંધવામાં આવનાર નવા આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચરવાળા નવા ડેપો વર્કશોપમાં સુવિધાથી સજ્જ બનશે. નવા ડેપોમાં શું શું થશે? નવા ડેપો વર્કશોપમાં ડેપો મેનેજર ઓફિસ, ટોયલેટ સહિત administration room, tyre room, battery and oil room, store room, record room, ladies rest room, work rest room, electric room, water room, long pit long pit, soak pit તથા સર્ક્યુલેશન વિસ્તારમાં આરસીસી પ્રીમિક્સ ફ્લોરિંગ સહિતની સુવિધા બનાવવામાં આવશે. એ ખરેખર દર્શક મિત્રો, આ હિસાબ કરી નાખ્યો છસો ને ચોરાસી લાખ પોઈન્ટ સત્તાણું હજાર રૂપિયાનો. હવે આ છસો ને પંચ્યાસી લાખ રૂપિયાનો હિસાબ કોણ આમની પાસે માગવા જશે? નકરી મોટી જબરી વાતો જ કરી નાખવાની, આટલા કરોડના, આટલા લાખના, આટલા, એટલે આમની વાતો જ નકરી હોય છે. હવે ગણવા તો કદાચ ત્યાં આ હાજર જે બેઠેલા નેતાઓ છે એ આ છસો ને પંચ્યાસી લાખ રૂપિયા ગણવા જશે, કારણ કે એમની સિવાય કોણ ગણવા જવાનું? બીજાને તો કોઈની વડાઈ કરવા દેતા નથી, પગ મૂકવા દેતા નથી. તો ગઢડાના જે નેતાઓ છે ભાજપના, એ આ છસો ને પંચ્યાસી લાખ ગણવા જશે અને હિસાબ માગવા જશે આ ક્યાં ક્યાં વાપર્યા. બાકી બીજું કોઈ તો જવાનું નથી. એટલે લોકોને ઉલ્લુ બનાવવાનું શીખે તો ભાજપ પાસેથી શીખે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.